રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું, મોજે મોજ ને રોજે રોજ. ને અહીંયા અમારે સિયાબેન પણ મોજે મોજમાં છે. અત્યારમાં બારીએ ઉભા ઉભા ગાયની રાહ જોવે છે. ગાય આવે ને તો કે હું જોઉં તો બોલાવું. ગાય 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 ગાય, સિયા બોલાવતો ગાયના. આ વાવ કેતો, આ વાવ. તો વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને?
અરે
તબિયત પાણી બધાની સારી? આજે છે હેપી ટોકો.
ધોકો ધોકો ધોકો, ધોકાના દિવસે બધાને ધોકાવાના, બરોબર ને?
હવ જેમ મન થાય એમ મંડો ધોકો આવાજ કે
હા, આ ધોકો અત્યારે ક્યાંથી આવ્યો નહીં ખબર નથી પડતી, ઇન્ટ્રોડ્યુસ ક્યારથી થયો નહીં ખબર નથી.
જાજો ઓલો પડે.
હા હા, જાયલી છે, મારું ધ્યાન હોય જ ત્યાં એની બાજુ. એ ભલે ને ગમે એમ કરે તો મારું ધ્યાન હોય જ સિયા પાસે.
પછી બોલવાનું ગમે તે પડી જાય હોતે.
હા, તઈ પડી જાય.
પડી ગઈ હતી.
એ તો ત્યાં તેથી પાસે ગયો ને થડકી ગયો તો એટલે. હા, હમ હમ કઈ જો સિયા કોકુ બોલ્યું, કોકુ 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 ક્યાં કોકુ ક્યાં બોલે?
ઈ ચૂલાની વાત છે, ચૂલામાં પડી હા તો નહીં ને
જો બાપા રે, બાવ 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 બાવ, આવ્યું આવ્યું, બેસી જાવ બેસી જાવ, નીચે બેસી જાવ છોકરાઓ. અહીંયા મુકાઈ ગયો છે આપણો ચા અને આજે હાવ પરમ શાંતિ છે. જવાનું તો છે સરકડીએ, પણ શાંતિ વાળું છે, કારણ કે આજે આપણે કઈ પૂજામાં બેસવાનું નથી, એટલે આમને પણ કઈ સાડી કે એવું પહેર્યું નથી અને લગભગ લગભગ અમે બે મેચિંગ કર્યું એવું તમને લાગતું હશે.
જરાય નહીં લાગે એંગલથી.
હે હા,
મારો ડાર્ક ગ્રીન છે, તમારો લાઇટ પિસ્તા કલર ઉપર છે અને મારો મહેંદી ગ્રીન છે.
આ થોડુંક આમ મન મનાવવું હોય તો થઈ શકે કે ભાઈ મેચિંગ છે આપણું.
ગ્રીન આવે, એકને પિસ્તા ગ્રીન ને એકને મહેંદી ગ્રીન, બસ એટલો ફેર.
હા હા હા,
બાકી આપણો ચા પાણી થાય છે, કપડાનું મશીન થઈ ગયું, હાથના ધોવેલા છે, સાડીની બધું આપણે અલગ કરી નાખીએ. કેમ કે હવે શું થાય, વહેલી સવારે જ ઉઠવાનું કરવાનું રહે. હું 5 વાગે ઉઠી ગઈ હતી અને 12 વાગે રાતે સુતી હતી. વિડીયો થંબનેલ ને બધું કરી હજી એક વિડીયોનો થંબનેલ બની ગયો છે, લખવાનો બાકી છે.
ઓકે,
તમે કીધું સિયા ગાડીમાં સુઈ જાય ને તો હું ગાડીમાં કરી લઈશ ને પછી થંબનેલ અપલોડ કરી દઈશ. પણ હવે જો એ ગાડીમાં ટાઈમ રહે છે કે હું થાય છે મારે ખબર નહીં.
સારું, હાલો તો હવે ચા પાણી પીને આપણે નીકળીએ સરકડિયા તરફ. ને ગઈકાલે તમને લોકોને મેં કીધું હતું કે સરકડિયાનું ડેકોરેશન ને એ બધું તમારા લોકો સાથે આપણે શેર કરીશું, માતાજીનો જે નવો શ્રૃંગાર કર્યો છે એ પણ શેર કરીશું, પણ કે કાંઈ આપણે મોકો જ નથી મળ્યો ગઈકાલના દિવસે, કારણ કે સિયાબેન પાપા પપ્પા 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 કરતી હતી ને એને લઈને મારે તેડીને ફરવી પડતી હતી. એટલે થોડુંક કચકચ કચકચ થોડુંક એમનું વધી ગયું હતું એમના હિસાબે. તો હા, તબિયત ઠીક નથી, થોડીક ઉધરસ જેવું થઈ ગયું છે મારા કાનાને, એટલે એમના હિસાબે.
ઉધરસ થઈ છે ને એના લીધે, બીજું કઈ નથી.
તો આજે ચોક્કસથી તમને સરકડિયાનું શું કહેવાય, પરગણું, હા, જે ડેકોરેશન કરેલું છે ને એ બતાવીશ અને માતાજીનો જે નવો શૃંગાર કર્યો છે એ પણ શેર કરી. તો વિડીયો છોડીને, હે
પ્રાંગણ હોય, પરગણું હું પ્રાંગણ હોય,
એવું છે પ્રાંગણ. હાલો ભાઈ, પ્રાંગણ રાખો, પ્રાંગણ, પરંગણું નહીં. તો મળીએ છીએ આપણે હવે સીધા ગાડીમાં અથવા સરકડિયા પહોંચીને જ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરતા જજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. બસ આપણે ગાડીમાં આવી ગયા છીએ સિયાબેનને લઈને અને એમના મમ્મીની વેઇટ કરીએ છીએ, એમના મમ્મી ક્યારે આવે એટલે આપણે નીકળીએ સરકડિયા જવા માટે. ઓલરેડી અત્યારે 7:30નો સમય થઈ ગયો છે. જનરલી આપણે 7 વાગે નીકળી જતા હોય છે, એની જગ્યાએ આજે 7:30 છે, તો 8:30 8:45ની આજુબાજુ આપણે પહોંચશું. અને આજે જોવાનું પણ એ છે, ધોકાનો દિવસ છે, રજાનો દિવસ છે, તો ટ્રાફિક કેવી રહે છે, કારણ કે જનરલી દિવાળીના તહેવારોના દિવસોમાં છે ને એ જગ્યાએ ટ્રાફિક વધારે રહેતી હોય છે, એટલે ગાડી કાઢવામાં ને એમાં બધીમાં તકલીફ પડતી હોય છે. પણ આજે આપણે મોડું થયું છે, તો હવે જોવાનું એ છે કે આપણી ગાડી કેટલા સમયમાં સરકડિયા મંદિરે પહોંચી શકે છે. સિયાબેન માટે અમારે બધી વસ્તુ ગાય જ છે. મહાદેવજીનો પોઠિયો હોય તો કે ગાય, પછી આપણે શું કહેવાય માતાજીનું વાહન છે સિંહ, તો કે ગાય. એટલે સિયા માટે બધી વસ્તુ ગાય જ છે. સામે સિંહણ જોવા મળે તોય કે ગાય. ના તો ચલો આજે હવે મહાદેવજીના પહેલા દર્શન કરી લો તમે લોકો. જય રામેશ્વર.
નસીબમાં હોય ભગવાનના પેલા દર્શન થાય, બાકી કઈ નક્કી નહીં, ગમે ના ગમે તે દર્શન થાય.
હા હા,
એને જઈએ.
એવું છે હે સિયા? હા જોઈ લેજે.
એમ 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 કેમ કરવું પડે?
હું
કઈ દઉં મોટા નાનું ને
નહીં નહીં.
તો તોફાન કરીશ તો
આમથી આમ ને આમથી આમ ફેરા રાખીએ ને વાગ્યા છે અત્યારે 9:45. કેમ વાગી ગયા કઈ ખબર જ ના પડી. ને અહીંયા જોઈ લે અમારા મા દીકરી બે બા બા ને અહીંયા ગાંઠિયા લઈને બેઠા છે, પણ બેન બાને ખાવા ના હોય, ખાલી ગાંઠિયા ગાંઠિયા એમ કર્યા રાખે છે.
યા
હજી દર્શન કરાવવાનો વેત ન થયો આજના દિવસ.
હમણાં કરશું નિરાતે, પેલા ભૂખ થઈ ગઈ.
પેલા પેટ પૂજા ફિર કામ દૂજા.
રોજે આવવાનું હોય, રોજે બેહવાનું હોય, કોક દિવસ જ એવું હોય કે આપણે ન બેહવાનું.
હા
અત્યારે મજા નહોતી ને ઉધરસ ને એવું હતું, મેં કીધું આપણે કેન્સલ કરીએ, આપણે નહીં બેસવું, એટલે આપણે બેઠા નથી.
હા,
કેમ કે કાલની એમની હાલત થોડીક પેલી થઈ છે, એટલે મેં કીધું 2 દી આરામ કરી જાય ને તો આજ નાસ્તો કરો તો કઈ નાસ્તો કોઈ ન બને, નહીતર વડાઈ ગાંઠિયા ને ચિપ્સ ને બધું હોય.
જોઈ લે જોઈ લે, કાપી રાજને મોજ પડે હો આવડા ઊંચા ગેટ ઉપર. તો આપણે વાત હતી સરકડિયા કેવી રીતે સજાવવામાં આવેલું છે એ તમારા લોકો સાથે શેર કરવાની. તો બસ અહીંયાથી બારોબારની સાઈડથી આ રીતના કંઈક ગેટ લગાવેલા છે. અને આજે છે એ ધોકાનો દિવસ, તો માણસો પણ ખૂબ એવા આવેલા છે અહીંયા. તો એ બધી ગાડીઓ અહીંયા બહારની સાઈડ પડેલી છે, બધી ગાડીઓ અહીંયા. હજી જેમ જેમ બપોરનું ટાણું થતું જશે એમ એમ બધા લોકો આવતા જશે. અત્યારે હજી 10:30 જ વાગ્યા છે ને અહીંયા જોઈ લ્યો આખી પલટનો બેહી ગઈ છે ઉપર.
ભાગશે નહીં, ભાગશે નહીં, બીસે નહીં. તો આવી રીતના કંઈક ગેટ બનાવેલો છે અને હવે અંદરની સાઈડ કઈ રીતે છે એ પણ તમારા લોકો સાથે શેર કરીએ. અહીંયા છે શ્રી સરકડિયા હનુમાનજી મંદિર અને એવી જ રીતના સેમ અહીંયા શ્રી સરકડિયા હનુમાનજી સરકાર. તો બસ આવી રીતના કંઈક સજાવવામાં આવેલું છે અત્યારે. અને જે અત્યારે આ હવનનો ને કાર્યક્રમ ચાલે છે એ તો એમનું જે અહીંયા ટાઈમ ટેબલ છે, એટલે કે જે જે પ્રસંગો હતા એ બધું અહીંયા બતાવેલું છે. તો બસ આ રીતના કંઈક બધા પ્રસંગો પૂર્ણાહુતિ તરફ હવે આગળ વધી રહ્યા છે. ગઈકાલે હતું આપણે મહા અષ્ટલક્ષ્મી સહસ્ત્રનામ પૂજન, જે 20 તારીખે થઈ ગયું છે. હવે 27 તારીખે પંચકુંડી પંચ દિવસીય હોમાત્મક દુર્ગા સતી મહાયજ્ઞ પ્રારંભ અને એમની પૂર્ણાહુતિ થશે 31/10. અને બાકી આજે પણ ક્યાંક પ્લેન નીકળ્યું છે, જો આમાં ક્યાંય જોવા મળી જાય તો. અને આ રીતનું કંઈક અહીંયા બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. એ તરફ પણ હમણાં તમને લોકોને લઈ જવું, પણ એની પહેલાં કીધું ચલો આપણે આજે હનુમાનજી મહારાજના દર્શન તમને લોકોને નથી કરાવ્યો ને તો પહેલાં કરાવી દઈએ. અને ગઈકાલે જે શ્રૃંગાર ચેન્જ કર્યો તો એ કંઈક આવો છે. અત્યારે તમે લોકો કહેજો કમેન્ટ્સ કરીને કેવો લાગે છે માતાજીનો શ્રૃંગાર. અહીંયા જે ગેસ્ટ આવે એ લોકોને બેસવાની વ્યવસ્થા આ જગ્યા ઉપર કરવામાં આવેલી છે. તો એમનું કંઈક આ રીતનું બધું બનાવેલું છે. હજી આ જગ્યાએ બધા સોફા આવશે, આ એક જ આવેલો છે જે અહીંયા અવેલેબલ હતો એ સોફો. બાકી બીજા વ્હાઇટ કલરના જે સોફા છે એ બધા અહીંયા લગાવવાના બાકી છે. તો જે 27થી 31 તારીખ વચ્ચે જે મહેમાનો આવશે ને એ મહેમાનની આગતા સ્વાગતા કરવા માટેના છે બધું. અને બાકી આ રીતના આ ડેકોરેટ કરવામાં આવેલું છે.
ખાસ પધારો.
હજી આમાં સિરીઝુને એ બધું લગાવવાનું કામ બાકી છે. તો પધારો તમે સરકડિયા, બરોબર ને?
હા, બધાને ખાસ વિનંતી.
વિનંતી ન હોય, નિમંત્રણ હોય.
હા, નિમંત્રણ નિમંત્રણ,
વિનંતી થોડીક કરવાની હોય ભગવાનના કાર્યમાં.
બધાને ખાસ નિમંત્રણ છે કે ભાઈ આ મહાયજ્ઞનો લાભ લ્યો.
27થી 31
27થી 31, 40 દિવસનો જે અખંડ આપણે યજ્ઞ ચાલુ છે
એનું દશાંશ પૂર્ણાહુતિ ત્યારે છે.
ત્યારે છે, એટલે મહાયજ્ઞમાં લાભ લ્યો બધા. એ બધાને નિમંત્રણ છે હનુમાનજી મહારાજ તરફથી.
અને અહીંયા હાલે છે અમારે ટાણાટક વગરનો નાસ્તો, આલુ પૌવા. હે હું મસ્ત મજાનો હે, મસ્ત મજાનો છે
મસ્ત મજાનો. બેહવાનું
હો બેહવન.
નથી ને એટલે કીધું ખાઈ લઈએ.
ઓકે, કપિરાજ બધા એમની મોજમાં છે અને આ સાઈડ માણસો બધા લોકો એમની મોજમાં છે. અત્યારે હવે ગાડીઓ આવકમાં જ છે હો બધી, કારણ કે ગેટ ઉપર જે ચેકિંગ થતું હોય છે પ્લાસ્ટિકનું ને એ બધું, એમાંથી પેલી મળી જાય છુટ્ટી, એટલે પછી ધીમે ધીમે ગાડીઓ અહીંયા આવતી હોય છે. સિયા, કપિરાજ ક્યાં છે? કેમ કરતા હોય કપિરાજ? જો કેમ કરે કપિરાજ, કેમ કરે? એમ કરતા હોય ને. હે ફૂલ ટ્રાફિક, ફૂલ ટ્રાફિક હો ભાઈ, બહારની સાઈડે એવી. હે
આઈ જા ધોકો છે ને એટલે બધા હેપી ધોકો કરવા આવ્યા.
ધોકો કરવા આવ્યા હે?
હવ બધા હેપી ધોકો.
તે એક વાર તો કહી દીધું, હવે કેટલીક વાર તાર કેવું?
આ બધા લોકોને કહું છું છે એમ.
ઓકે. સિયાબેન અમારે જાગી ગયા છે, 12:30નો ટાઈમ થઈ ગયો છે અને હરિહરનો સમય પણ થઈ ગયો છે. તો બધા લોકો ગયા છે હરિહર કરવા માટે અને આપણે આવ્યા છીએ અહીંયા યજ્ઞશાળા તરફ, કારણ કે ત્યાં પેલી સાકર ને એ બધું છે ને પૂર્ણ થઈ ગયું છે, તો એ પાછી કરવાની છે આપણે. તો અહીંયા બધું મિક્સિંગ થાય છે. કાળા તલ છે, પછી બીજું શું છે?
સફેદ તલ,
સફેદ તલ છે, પછી ચીની આવશે આમાં, પછી હજી ચોખા આવશે, જવ આવશે.
જવ આવે, ચોખા આવે, જવ આવે, મધ આવે, ઘી આવે, પછી દેવધરની લાકડી આવશે.
ઓકે, તો આટલી બધી વસ્તુ આની અંદર મિક્સ કરવાની છે. ભોજન પ્રસાદી લઈને આરામ કરવા વયા ગયા હતા. આરામ કરીને અત્યારે આવ્યા છીએ તો 3:30 3:45 જેવો સમય થયો છે ને બધા હવે બેઠા છે અહીંયા. માણસો આજે ખૂબ આવ્યું, કેમ વાલી?
બહુ ટ્રાફિક છે આજે.
આજના દિવસથી હવે ટ્રાફિક ચાલુ થઈ ગયો.
ખાલી દિવસ છે ને એટલે આજથી કાલે બેસતા વર્ષમાં જોઈએ કેટલી ટ્રાફિક રહી.
હા, પડતર દિવસ, ક્યાં પડતર દિવસ, ધોકો જે કયો એ.
હા, પડતર દિવસ.
હવે આવતીકાલે જોવાનું છે, નવું વર્ષ છે, તો બધા લોકોને હેપી ન્યૂ યર. આમ તો જો કે બિલેટેડ હેપી ન્યૂ યર, કારણ કે વિડીયો આવશે ત્યાં સુધીમાં તો નવું વર્ષ જતું રહ્યું હશે ને નવા વર્ષોના દિવસો ચાલુ થઈ ગયા હશે, નવા દિવસો.
કાલે ચાલુ થઈ જા. નવા દિવસો, નવા વર્ષના નવા દિવસ.
પણ વાતાવરણ અત્યારે હાવ આમ પકડાઈ ગયું છે, જોઈએ ને તો બોધું થઈ ગયું, મજા આવે એવું નથી.
બોધું થઈ ગયું.
હું હે
ખાવું ને આળસ ચડે ને આમ કંટાળો આવે ને એવું કંટાળો આવે બેકાર.
ના બેન બાને જો અમારે અહીંયા સિરીઝ હાથમાં આવી ગઈ છે,
ઉઠીને ચા ન મળે ને એટલે થોડો વધારે કંટાળો.
તો બનાવી લ્યો.
કીધું ધર્મેન્દ્ર ગેસ બનાવ.
ઓકે.
ચા પીવું પછી કંઈક નીંદર ઉઠશે ને તે પછી કંઈક દેખાશે રસ્તો ઘરે જવાનો.
<laughs>
નકર આમાં ભૂલભુલામણી લાગે છે.